નમસ્કાર વાચક મિત્રો, શ્રી sayaji વૈભવ પુસ્તકાલય અને શ્રી નરેન્દ્ર હીરાલાલ પારેખ જ્ઞાનધામ Navsari ની Vachan Vaividhya શ્રેણી અંતર્ગત હું આપ સૌને ડૉક્ટર નિમિત ઓઝા વૈદ લિખિત પુસ્તક મનના મોનોલોગ્સનો પરિચય કરવા માંગુ છું. મનના મોનોલોગ્સ. મનના મોનોલોગ્સ એટલે શું એવો પ્રશ્ન થાય ને? મન એટલે આપણે થોડું ઘણું સમજી શકીએ, પણ મોનોલોગ્સ એટલે શું? તો મોનોલોગ્સ એક ઇંગ્લિશ શબ્દ છે અને જેના ઘણા બધા અર્થ થાય, પણ આપણે એકદમ સાદી ગુજરાતી ભાષામાં કહીએ તો એક પાત્ર અભિનય. તો શું આ બુકમાં મનનું એક પાત્ર અભિનય એવો કંઈક અર્થ કરાય? તો હા મિત્રો, આ બુકમાં મનને સમજવા માટેના સાયકોલોજીકલ અભિગમો આપ્યા છે. જીવનની દરેક પરિસ્થિતિમાં મન આપણું કઈ રીતે કામ કરે છે તેના સાયકોલોજીકલ સાયન્સ સાથે એના અભિગમો આપ્યા છે. ઉપરાંત જીવનમાં જ્યારે મન વિપરીત દિશામાં કામ કરતું હોય તો તેને કઈ રીતે વાળી શકાય તેનો સાયકોલોજીકલ અભિગમ પણ આપ્યો છે. માનવ જીવનને સમજવાની અને જાણવાની સૌથી જટિલ પ્રક્રિયા એટલે હ્યુમન સાયકોલોજી. જ્યારે આપણા જીવનના મોટાભાગના પ્રશ્નોનો ઉકેલ જ્યારે આપણે મનને સમજીએ છીએ ત્યારે થઈ જતો હોય છે. જગત પર વિજય મેળવતા પહેલાં આપણે પોતાના પર વિજય મેળવવો પડે. જ્યાં આ બુક વાંચવાથી આપણો ઇમોશનલ અને ઇન્ટેલેક્ચ્યુઅલ ગ્રોથ થાય છે, એટલે કે ભાવનાત્મક અને બૌદ્ધિક વિકાસ થાય છે. આપણે ઘણીવાર ફ્રસ્ટ્રેશન, નિરાશા, અકળામણ અનુભવતા હોય છે. આવું કેમ થાય છે? કારણ કે આપણે સ્થિર થઈ ગયા હોઈએ છીએ અને ખુશ રહેવા માટે જે ઘટકની સૌથી વધારે જરૂર હોય છે તેનાથી આપણે તદ્દન અજાણ હોય છે. અને એ ઘટક શું છે? તો એ ઘટક છે વિકાસ, સુધાર, ગ્રોથ, ઇમ્પ્રુવમેન્ટ. તો જીવનના કોઈપણ ગ્રોથ કે સુધારાની શરૂઆત નવું જાણવા, નવું વાંચવા કે નવું શીખવાથી થાય છે. આ બુકની સૌથી સારામાં સારી બાબત એ છે કે આ બુક વાંચવાથી આપણને બીજી નવી નવી ઘણી બુકોનો પરિચય મળ્યો છે, કારણ કે આ બુકના મોટાભાગના ચેપ્ટરમાં નવી બુકનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને તેના વિશે ટૂંકમાં જાણકારી પણ આપવામાં આવી છે. ઉંમરના દરેક પડાવ વખતે આપણું હ્યુમન સાયકોલોજી કઈ રીતે કામ કરે છે તે આ બુક દ્વારા જાણવા મળે છે. મને એમ લાગે છે કે આપણા જીવનના મોટાભાગના પ્રશ્નોના ઉકેલ અંગે વળી તે બાળક હોય, વૃદ્ધ હોય કે યુવાન હોય, આ બુક વાંચવાથી તેને ઉકેલ મેળવવામાં ખૂબ જ મદદરૂપ થઈ શકે. તો આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આ બુક વાંચો અને મનના દરવાજા ખોલો. તમને પ્રશ્ન થશે કે આ બુક ક્યાંથી મેળવવું? તો આ બુક આપણી sayaji વૈભવ library માં ઉપલબ્ધ છે. તો મારી ફરી સૌને વિનંતી છે કે આ બુક વાંચો અને મનના દરવાજા ખોલો. Thank you.